આપ નેતાઓને જવાબ ન આપવાનો મુદ્દો વધુ ચગ્યો. મેયરને રજૂઆત કરવા ગયેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયા સમેત કોર્પોરેટરો અને કાર્યકર્તાઓની ટીંગાટોળી સાથે અટકાયત. ગત સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબો આપવામાંથી છટકબારી કાઢી સાફ શબ્દોમાં ઘસીને મેયરે જવાબ આપવાની ના પાડી દીધી હોવાનો વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે આ મુદ્દે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને પદાધિકારીઓ મેયરને રજૂઆત કરવા અને સવાલોના જવાબો માંગવા ગયા હતા, પરંતુ રાબેતા મુજબ જ મેયરે અડધો કલાક જેટલો સમય વિપક્ષના કોર્પોરેટરોને તેમની ચેમ્બરની બહાર રાહ જોડાવી હતી. તે દરમિયાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને કાર્યકરોએ રામધૂન બોલાવવાની શરૂઆત કરી હતી અને મેયરનો હુરિયો બોલાવ્યો હતો. પોલીસ સ્ટાફ પાલિકામાં આવી ગયો હતો અને અમાનવીય રીતે સૌ કોર્પોરેટરો અને પદાધિકારીઓને ઉંચકીને લઈ જઈ ડિટેન કર્યા હતા. ડિટેન થયેલા કોર્પોરેટરોના વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશભાઈ અણઘડ, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટરો વિપુલ સુહાગિયા સહિત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી અને અન્ય કાર્યકરો હતા. વિપક્ષ આમ આદમી પાર્ટીએ આ ઘટના બાદ મેયર પર આરોપ લગાવ્યો હતો કે તેઓ પોતાનું મનસ્વીપણું બતાવે છે અને લોકશાહીનું ગળું દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. લોકશાહીમાં પ્રજાના હિતના પ્રશ્નોના જવાબ આપવા મેયર બંધાયેલ છે. મેયર તેમાં પોતાના મનના કાયદા થોપે તે ચલાવી શકાય નહીં એમ નથી. સામાન્ય સભામાં કોર્પોરેટરો સવાલ પૂછવાનો બી પીએમસી એક્ટ મુજબ હક છે અને આ હક પર તરાપ મારીને લોકશાહી પર મેયર સીધો હુમલો કરી રહ્યા છે અને પોતાને કાયદાથી પણ ઉપર સમજી રહ્યા છે. ઉપનેતા મહેશ અણઘડે જણાવ્યું હતું કે મેયરે ના ભૂલવું જોઈએ કે તે જનતાના સેવક છે, માલિક નથી. પાલિકા કોઈના બાપા દાદાની પેઢી નથી અને કાયદા મુજબ કામ નહીં થાય કે જો હુકમથી આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ આ મુદ્દે જણાવ્યું હતું કે અમે વિપક્ષ આમ આદમી પાર્ટી મેયરની લોકશાહી પરના હુમલાનો સખત વિરોધ અને નિંદા કરીએ છીએ. કોર્પોરેશનમાં કોર્પોરેટર, વિધાનસભાના ધારાસભ્ય અને સંસદમાં સાંસદને સવાલો પૂછવાનો બંધારણીય હક મળેલો છે, તો આ રોકાણવાળા મેયર કોણ?